એવો સંકલ્પ કરેલો હતો કે ભગવાન દ્વારકાધીશ મને સામેથી બોલાવે તો જ હું જઈશ.
હે બેઠી હતી વાહ, જાણે કે કેમ જુનાગઢના રાજા બેઠા હોય. વાહ મામા વાહ, આ ગામમાં થઈ ગયો બાકી દાનવીર, બે બોટલના દાતા શ્રી. જો ભાઈ આવી ગયા છે બધા, જો જાય રેલગાડી જાય આખી. હવે અમારે બે ભાઈઓને જવાનું છે, મારે પાણી વાળા જવાનું છે, આ ભાઈને છે ને ઉરિયા ખાતર લેવા જવાનું છે. પાણી પીધું તો આમથી ટૂંકમાં બે શહેર હોય ને ટૂંકમાં મીંગરા ટાઈપનું, અમે શહેર કહીએ તમે જે કહેતા હોય એવી રીતના કબૂતરને કહે ને લગાડી દીધું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે 10:45 જેવું ને આજે આપણે છે ને સપ્તાહમાં જવાનું છે ને આજે છે છેલ્લો દિવસ સપ્તાહનો, એટલે આજ પછી ટૂંકમાં ગામમાં જે સપ્તાહનો પ્રસંગ આવે ને એ પૂરો થઈ જાય. અત્યારે ગાડીઓ બરાબર કાઢી લીધી, તમે ખાલી તમે ધૂળ જોઈ લો તો જો હમણાં જોઉં જઈને પરત જામી ગયા છે. અને આ બોર્ડ જો ઉગરી ગયો, અમે એ અમે ફ્રી થાવ ને પછી બોર્ડ યુટ્યુબનો બનાવવા જવાનો છે. એટલે આ માટે મોઢા થઈને 11 વાગે અટાણે સપ્તાહ હોય પૂરી થાય એમ હમણાં વાંધો જ આ બાઈનો. હજી કેટલી વાર છે?
બસ હવે બાર બંધ કરું.
ખુલ્લો જ છે. હા એમ જરાક એ જો આને જો જલ્દી કે બેસી જાઓ. તો હાલો ભાઈ ફટાફટ અમે જઈએ સપ્તાહમાં ગામમાં. ભાઈ પહોંચી ગયો છે ખંભાળિયા અને ખંભાળિયા ટૂંકમાં છેલ્લો દિવસ છે ને તો આજે છે ને ટૂંકમાં બ્લડ છે ને બ્લડ ડોનેશનનો કેમ્પ આયોજન કરેલો છે. તમારા ગામના જે પણ છોકરા છે અથવા તો કોઈને બ્લડ ડોનેશન કરવું હોય ને તો આપી શકે છે. તો એમાં આયોજન છે. એક જણાએ આપ્યું, એક જણાએ પણ ઘણા આપ્યું કા ભાઈ, જોઈ લો અહીંયા આખા મિત્રો છે. જો આ બધે બ્લડ આપી આપીને બેઠા છો.
એવો સંકલ્પ કરેલો હતો કે ભગવાન દ્વારકાધીશ મને સામેથી બોલાવે તો જ હું જઈશ. આ સમાચાર જ્યારે સંત દ્વારા સાંભળ્યા કે સંત નહીં, મારો દ્વારકા.
તો અહીં મારા મામાને બ્લડ આપવાનું છે. આનામાં એમ બહુ વધારે છે, સૌથી વધારે છે ને સ્પીડમાં સ્પીડમાં લોહી ભરાણું તો જાય. અમારા જમાઈ થેલી ફાટવી ફાટવી છે હે મામા, થેલી ફાટવી ફાટવી છે.
કોથળાય ફાટી જાય ઠેલ્યું તો.
હા આનો વારો છે ભાઈ મામાનો. વાહ મામા વાહ, આ ગામમાં થઈ ગયો બાકી દાનવીર, બે બોટલના દાતા શ્રી. શું લખ્યું છે? આદરણીય બહેન શ્રી. એ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ભાઈ છે કાતું તો ભૂલાઈ ગયું, ભાઈ છે. જે છે ને ટૂંકમાં બ્લડ કેમ્પનું આયોજન છે ને એમાં બધા મામા જ બધા બ્લડ દે કેમ હશે? એક મામા અહીંયા છે, એક દઈને એમ કે જો જો ખાય જો આ છૂટી વાળો દેવું જોઈએ ખરેખર તો. કા પૂરા હા પૂંજાભાઈ વાહ, તમારી સેવા ખરેખર હો ભાઈ, કેવું પડે. ખાલી જરા કદું બસ, કઈ નહીં લા, ખોટો બગાડ લઈ લે, ખોટો બગાડવાનો ભાઈ. તો ભાઈ છે ને આજથી ભાગવત કથા ટૂંકમાં પૂરી થઈ ગઈ છે ને હવે જાય સીધા ઘરે. હવે પોતપોતાના ગામે વર્ગી જવાનું છે. 7 દી થઈ ગયા, 7 દી ટૂંકમાં ગામમાં આવતા હતા. ટૂંકમાં હવે 2 દી તો મજા જ નહીં આવે, કેમ કે આ ટૂંકમાં 7 દી આ કથા કરતા હોય આવતા હોય પ્રોગ્રામમાં તો મજા નહીં આવે. બીજી કાં બાયું હે બેઠી હતી વાહ, જાણે કે કેમ જુનાગઢના રાજા બેઠા હોય. કા પૂરા
રાજા કામ
થઈ
રાજા ઓકાત નથી મારી.
ઓકાત નથી, ઓકાત બનાવવી પડે.
કરવી હવે.
કઈ વાંધો નહીં, હાલો ભાઈ અમે જાય સીધા ઘરે. તો ભાઈ અમે સપ્તાહ પૂરી થઈ ગઈ એટલે સાંજે ક્યાંય પ્રોગ્રામમાં જોવા જવાનું તો છે નહીં, આપણે ઘરે ટૂંકમાં રહેવાનું છે. અને બે દી તો હોરાય છે નહીં, નહીં હશે?
હા,
અને બે દી તો હોરાય છે નહીં.
બહુ સાંભળી હોય ને એનો બહુ સાંભળી એનો એ કે
હે હા તો સપ્તાહ સાંભળવા તો જતા જ ને, સપ્તાહ સાંભળતા હોય 50% સપ્તાહ સાંભળીએ, મારા ભાઈ બેઠા હોય આટલા બરાબર ના બે કીધી બે.
પસંદ આવી
હા ને કામ હીરો હા દુખી થઈ ગઈ.
ગઈ ના ના, સારું છે.
સારું છે ને તો વાંધો નહીં, નકર તો કે ગાડી કે લાય સહી કરી દઉં, હું સહી કરી દઉં, એમાં અહીંયા બીજું કામ હોય આમ લખી નાખવાનું. અમારે લખીમાં ક્યાં ગયા દાદીમાં જોઈ લો હજી કામ કરે છો 85 વર્ષ ત્યાં હજી મોટલી લઈને ફરે, ના પડીને તો આપણે ખીજે, એટલે છે ને એને મજા આવે એમ કરવા દેવાનું. વાહ વાહ, હા હો ઓની જોડી તો જો હે જો જો અહીં જો એમ કે જો વેટી ચાલુ કરે કે આમ ખેંચી નાખો.
એમ નથી એમને ઢોળાઈ ગયું હતું.
હા ઢોરાઈ ગયું તેવું હતું
સત્યા એમ કે મને એમ કે એટલું રોટલી તો આપણે બે વખત ખવાઈ જ જાય ને કે.
એટલું ખાઈ જા,
હું એટલી ખવાઈ જાય તો હવે એમ કામ જ છે ને.
કઈ વાંધો નહીં, ખાઈ લઉં. કાલે નેદવા જવાનું છે, ખાઈ લેજો હારી પછી.
હા, એ પણ હવે હવાનું બેઠું રહી ગઈ કાલ દી આખો કાઢી લેવા.
હા એટલે ઉપાધિ નહીં. હું એવું છે, કઈ વાંધો નહીં, જેટલું હાલે એટલું ખાઈ લો, બીજું હું.
હા,
હાલો ભાઈ વાડીએ છે ને પાણી વારવા જવાનું છે અત્યારે સાંજે. તો ભાઈ મારે છે ને લખીમાને મૂકવા જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ એવા મજૂર 15-20 એવા મજૂર છે, તો વાડીએ જવાનું છે મૂકવાને, મારે પાણી વારવા જવાનું છે બીજી વાડીએ. તો આ સાઈના કેટલાને ભરી લીધા, કહું કે
દરિયાને ધીરે મૂકી દે.
અમારે ખેતર છે ને દરિયો ટૂંકમાં છે ને, હા પેલું ટૂંકમાં ખેતર અડીને છે, અહીંયા લખી મારે મૂકવા જવાનું છે. કેટલી છે ને કેટલી મને મમ્મી
હા, લાવે
હાલો ભાઈ, બધું પહેલાં મૂકી લઈએ. જો ભાઈ આવી ગયા છે બધા, જો જાય રેલગાડી જાય આખી. હવે અમારે બે ભાઈઓને જવાનું છે, મારે પાણી વાળા જવાનું છે, આ ભાઈને છે ને ઉરિયા ખાતર લેવા જવાનું છે. એક તો યાર આ ટૂંકમાં ખાતર ક્યાંય મળતું નહીં, ખેડૂતનું કેવું યાર, એમાં દુઃખ નહીં કહેવા જવા. કાંઈ ખેડૂત મરી જાય વેલા મોડા, જાણે ખાતર ન મળે, માંડવીનો ભાવ નહીં, ડીએપી ન મળે, ઉરિયા ટાણે
ઉરિયા ન મળે, માંડવીને ભાવ ટાણે.
મનો કોટો ક્યારે પડી હો. તું હું નહીં
तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
આપણે ખાતર વગરનું હાકી લેવું, મરી થોડુંક જવાય કે. ઓલી શાયરી આવે છે ભાઈ, કેવી કે સારું છે શાયરી.
तो चलिए शुरू करते हैं।
ભૂલું પડાય, ભટકી જવાય, પણ ભાંગી થોડુંક જવાય. એકાદો કિસ્સો ભાઈ બગડે એમાં કે મરી થોડુંક જવાય.
150 रुपया देगा।
તો ભાઈ અત્યારે હું છે ને વાડીએ પાણી વારવા આવ્યો હતો, તો પાણી વારતો હતો ને ભાઈ, તો ધોરિયામાં એક કબૂતર ટૂંકમાં છે ને પાણી પીતું હતું. તો પાણી પીતું હતું, આમથી ટૂંકમાં બે શાયરું હોય ને ટૂંકમાં મીંદડા ટાઈપનું, અમે શાયર કહીએ તમે જે કહેતા હોય એવી રીતના કબૂતરને કહે ને શાકસો લગાડી દીધું. તો અહીંયા બેઠું હવે હે ને 2-3 કલાક અહીં છે ત્યાં સુધી ધ્યાન રાખું. બાકી અમે જોઉં છું જો હરખું ઉડી શકે ને તો હોય જાય, બાકી પછી એને ઘરે લેતો જાય. અને ટૂંકમાં અમારે બાજુના ગામમાં એક હોસ્પિટલ છે ને ત્યાં એને મૂકતો આવે. જો અમે શું થાય, બહુ વાંધો તો લાગતો ને, લગભગ ઉડી જાય. જોઈએ અમે આગળ શું થાય. બાકી જો આપણી આ વાડી છે, વાડે તો હુકાય આજ બહુ, પાઈ દે આજ પી જાય. કબૂતર ભાઈ ઉડી ગયું, જો જાય. બીમાર તો જે લાગે મને, શું થાય હવે. ભાઈ ફાઇનલી છે ને 2:30 વાગ્યાની લેટ ગઈ હતી, જો અત્યારે આવી. પહેલાં ક્યારામાં પાણી જાય જ તો. હવે જો લોકેશન કેમ આવે બાકી જોરદાર નારિયેળ જો ને કેવું લાગે. હવે અત્યારે હું આવી રીતના બેઠો ભાઈ પાણી વારવા, કારણ કે લાઇટ નથી આવતી તો શું કરવું. હું આટલા ચારા ભરાઈ જાય ને લગભગ 9-10 વાગે ભરાય, પછી ઘરે જવાનું લગભગ હા એવું. હાલો જોઈએ અમે કઈ ભરાઈ. મને એક લોકેશન જોરદાર ગમી ગયું, તમને કેવું લાગ્યું ને લોકેશન જરા કોમેન્ટ કરી દેજો. ભાઈ વાડીએથી આવી ગયો છે પાણી વારીને ઘરે, નાહી લીધું છે, એકદમ ફ્રેશ થઈ ગયો છે. ને હવે ટૂંકમાં ટાઈમ કેટલું છે ખબર? 10:15 થઈ ગયા ભાઈ, કારણ કે લાઇટ આવતી હતી ને જાતી હતી, તો છતાંય 3 ક્યારે બાકી રહી ગયા. સવારે વાંચું તો આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દઈએ. Bye bye.